વિશેષ નથી કહેતા, પણ આ દીકરાને હવે જીતાડવાની જવાબદારી આજેથી તમને હું આપી જાઉં છું. જીતાડશો ને મને? મારા માટે તમારે પોતે જ ઉમેદવાર છો, તમે પોતે ઉમેદવાર છો એવું તમારે માનવાનું છે. અને જેટલા પણ એક એક મત આપણા માટે કિંમતી છે, તો આજુબાજુમાંથી પણ સગા સંબંધી, મિત્ર મંડળ, જે બી તમારું કહેલું માને અને મત આપે એવા લોકોને તમારે મારા વતી કહેવાનું છે. તો આ લોકસભાની ચૂંટણી છે, ખૂબ મોટો વિસ્તાર છે. કદાચ તમારા ઘરે ઘરે અવાય કે નહીં અવાય, પણ આજે આવ્યા છે ત્યારે મારા માટે તમારે મહેનત કરવાની છે. અને જેવી રીતના આપણે અગાઉ પણ મળ્યા, આજે પણ મળ્યા, એવી જ રીતના આવનાર દિવસોમાં ફરી પણ મળીશું. એટલે કોઈ પણ જાતની ચિંતા નહીં કરતા. હાલમાં અમે પણ યાત્રામાં છે, ચૂંટણીમાં છે, જ્યારે સમય મળશે ત્યારે પાછા આવીશું અને સાથે રહીને કરીશું. તો તમારો બધાનો આભાર માનું છું. ગામમાંથી ઝાડુના બટન પર, ઝાડુના નિશાન પર મતદાન થાય, અમને સારા મત મળે અને લોકસભામાં અમને જે ઉમેદવારી કરવાની તક મળી છે એ તક વિજયમાં પરિણમે એ આશા અને અપેક્ષા લઈને આપણે ત્યાં આવ્યા છે. તમે બધા અહીંયા ઊભા રહ્યા, બધાએ અમારું ખૂબ ઉષ્માભેર સ્વાગત કર્યું છે. આવો જ તમારો સાથ સહકાર આવનારી લોકસભા ચૂંટણીમાં પણ અમને મળે એ અપેક્ષા રાખીએ છીએ. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તક મળ્યો છે ત્યારે કોંગ્રેસના આગેવાનોએ મારા પર ભરોસો કર્યો છે, આમ આદમી પાર્ટીના આગેવાનોએ મારા પર ભરોસો કર્યો છે, ત્યારે હું તમારા ગામમાં તમામ વડીલોનો સાથ સહકાર મેળવવા માટે આવ્યો છું. મને પૂરો વિશ્વાસ છે કે આપણા ગામના તમામ વડીલોનો મને સાથ સહકાર મળશે. સમય રોજના 15 ગામોમાં ફરવાનો હોય છે. આપણા ગામની પણ માંગ હતી કે સાંજે તમે આવો, પણ આગળ પણ ઘણા મોટા ગામો છે, એમણે કીધું કે સાંજે આવો. અને અહીંયા તો તમે જે કંઈ કરતા હરતા આગેવાનો છો, તમે જે નક્કી કરશો એ પ્રમાણે જ ગામમાં થવાનું છે. ત્યારે